ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઉચંડી ગામે સહર્ષ ખુશાલી સાથે જણાવવાનું કે પરમ કૃપાળુ શ્રી ઉચડિયા હનુમાનજી મહારાજની અસીમ કૃપાથી તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસને શનિવારના રોજ ઉચડી ગામના આંગણે હનુમાન જયંતી ભવ્ય રીતે ઉજવવાની છે અને ગામ ધુવાડો બંધ રાખેલ છે અને નૂતન કાર્યાલય તથા નૂતન મારુતિ હોલનું ઉદ્ઘાટન ગોપનાથના ગાદીપતિ પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુના વરદ હસ્તે કરવામાં આવશે. આ કાર્યક્રમમાં પધારવા માટે શ્રી દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ તથા સેવક સમુદાય દ્વારા પધારવા માટે જાહેર આમંત્રણ છે. રિપોર્ટર અશોક ડાપા, તળાજા.
જય સિયારામ. મિત્રો, દરેક ઊંચડી હનુમાનજી દાદાના ભક્તોને જણાવતા આનંદ થાય છે કે આગામી તારીખ બાર ચાર બે હજાર પચીસને શનિવારના રોજ હનુમાન જયંતિનું ઊંચડી ગામ, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરના સાનિધ્યમાં ભવ્યથી ભવ્ય આયોજન કરેલ હોય તો આપણા બાર ગામના વસતા દરેક દાદાના ભક્તોને હું દાદા મહાદેવ સેવા ટ્રસ્ટ વતી જાહેર આમંત્રણ આપું છું કે આપ સૌ ભક્તો સહકુટુંબ પરિવાર સાથે દાદાનો મહાપ્રસાદ લેવા માટે પધારો તેવી પ્રાર્થના છે. જય સિયારામ.